ભાવનગર શહેરના દસનાળા વિસ્તારમાં રોડ કાંઠે એક પાન માવાની દુકાનમાં અજાણ્યા શખ્સોએ ગઈકાલે મોડી રાત્રે કેબિનમાંથી ચોરી કરી હતી.
મારું નામ આકાશભાઈ મથુરભાઈ મેર.
કઈ જગ્યાએ રહ્યો છે ને શું થયું ગઈ કાલે?
અત્યારે અમે રહીએ છીએ કુંભારવાડા અને નારી આપણે દસનાળા ચોકડી છે ને જે, ત્યાં અમે પાન માવાનો ગલ્લો ચલાવીએ છીએ અને અમારું ઘર પર પોષણ થાય છે, બરોબર, ઘર વપરાશ માટે એના માટે છે અમારે.
હમ. હમ.
અને એ ગઈ મોડી રાત્રે અમારા પાન માવાની કેબિનમાં ચોરી થયેલી છે.
કેટલી રકમ હતી અને કેટલો માલ ગયો અને શું શું વસ્તુ ગઈ ભાઈ?
રકમ અમારી અંદાજે 7થી 8 હજાર રૂપિયા રોકડા હતા અમારે, બરોબર, અંદર.
હમ.
અને પાન માવાની વસ્તુ સહિત અને એક બેટરી છે, એક ટેપ છે અને પાન માવાની વસ્તુ સહિત બધું વસ્તુ ટોટલ મારતા અમારું 45,000 આજુબાજુ વયું ગયું છે અમારું બધું.
હમ. આ વિશે પોલીસને જાણ કરી તમે?
હા, જાણ કરી છે અમે.
શું કીધું પોલીસને?
પોલીસે એવું કીધું છે કે તમે ખાલી અરજી લખાવી જાવ કે અને તપાસ કરવા આવશે ભાઈ.
હા. ઓકે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.